ભાવનગર શહેરના હાદાનગર વિસ્તારમાં સ્નેહમિલન સોસાયટીમાં છેલ્લા દસથી બાર દિવસથી ગટરનું પાણી વહી રહ્યું છે, જેને કારણે સ્થાનિકો ત્રાહિમામ પોકારી ગયા છે. ભાવનગરના હાદાનગર વિસ્તારમાં આવેલી સ્નેહમિલન સોસાયટીમાં રેલવેની નીકળતી ગટરનું પાણી છેલ્લા દસ બાર દિવસથી ઉભરાઈ રહી છે અને પીવાના પાણીની લાઇનમાં ભળી જવાને કારણે લોકોને રોગચાળાનો ભય સતાવી રહ્યો છે. આથી સ્થાનિક લોકો દ્વારા ગટર સમસ્યા દૂર કરવા માંગ કરાઈ છે.
આ સ્નેહમિલન સોસાયટી છે. મ્યુનિસિપાલિટીની હદમાં રેલવેની ગટર આવેલી છે. લગભગ બે વર્ષની અંદર ચારથી પાંચ ગટર ઉભરાણી છે અને એક જ ગટર વારાઘડી ઉભરાય છે. રજ- અ, રેલવેની અંદર વારંવાર રજૂઆત કરતા હોવા છતાં એ લોકો સાફ કરવા માટે આવતા નથી. એ લોકો એમ કહે છે કે આ મ્યુનિસિપાલિટીની ગટર છે અને મ્યુનિસિપાલિટીવાળાને આપણે રજૂઆત કરીએ તો બિચારા આવીને સાફ કરી જાય છે, તો વારા ઘડી પછી ગટરનો એની પ્રોબ્લેમ ઊભો રહે છે, પણ વારંવાર ઉભરાઈ જાય છે. હવે આ ગટર જો કાયમી નિકાલ કરવામાં આવે, નહીં કરવામાં આવે તો આનો ગટર પૂરી દેવામાં આવશે. એ તમામ જવાબદારી રેલવે રેલવેની રહેશે.
અક્ષરપાર્ક રોડ.
શું સમસ્યા છે?
છેલ્લા દસ બાર દિવસથી સતત ચોવીસ કલાક પાણી ઉભરાય છે ગટરનું અને હાલવાની કોઈ જગ્યા નથી રહેતી. જે હાલીને જે બાજુમાં આપણે હાલી જતા હોય એટલે વાહન નીકળે એટલે કપડાં બપડા બધું ભરાઈ જાય અને મચ્છરનો બહુ ત્રાસ વધી ગયો છે, રોગચાળો અતિશય ફેલાઈ ગયો છે અને ગટર ગટરનું પાણી છે એ નળની ટાંકીની અંદર અંદર પીવાના પાણીમાં ભળી જાય છે.
ગટર લાઈન કોની છે અને કઈ રીતની રજૂઆત કરવામાં આવી છે?
ગટર લાઈન છે મ્યુનિસિપાલિટીની, અને ગટર લાઈન છે રેલવેની અને મ્યુનિસિપાલિટીના નળની લાઈન છે એની અંદર ભળે છે. અને અહીંયા રેલવેની હદ નથી છતાં રેલવે અહીંયા ગટર કાઢેલી છે ઘણા વર્ષોથી, તો આ સમસ્યા કાયમી ઊભી રહેશે અહીંયા. અને અવારનવાર આવી રજૂઆત કરી છે છતાં કોઈ ગટરનું આ નિરાકરણ નથી આવતું. અને હવે આ
મહાનગરપાલિકા દ્વારા રિપેરિંગ કરવામાં આવી કે નહીં?
રિપેરિંગ કરવા અમે દસ દિવસથી કર્યું પણ રેલવેવાળા કોઈ હજી આવ્યા નથી રિપેર કરવા.